નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10, વિષય ગુજરાતી, પ્રકરણ 18, ભૂખથી ભૂંડી ભીખનો અભ્યાસ કરવાના છે. એના લેખક છે પન્નાલાલ પટેલ. સાહિત્ય પ્રકાર છે નવલકથા ખંડ. હવે આપણે જે લેખક છે પન્નાલાલ પટેલ, એમનો ટૂંકો પરિચય મેળવીશું. તો પન્નાલાલ નાથાલાલ પટેલનો જન્મ માંડલી, હાલ રાજસ્થાનમાં આવેલા ગામમાં થયો હતો. ગુજરાતી સાહિત્યના પ્રથમ પંક્તિના સાહિત્યકાર તરીકે તેમણે નામના મેળવી હતી. તમે જુઓ કે જે પન્નાલાલ પટેલ છે એમનો જન્મ છે ને માંડલી ગામમાં, હાલમાં એ રાજસ્થાનમાં આવેલો છે, ત્યાં થયો હતો અને પ્રથમ પંક્તિના કવિ તરીકે જાણીતા થયેલા છે. તમે જુઓ કે જે પન્નાલાલ પટેલ છે, જ્યારે આપણે શિક્ષણની જ્યારે વાત કરી તો માત્ર છે ને એ માત્ર ને માત્ર ખાલી ચાર જ ધોરણ એમણે અભ્યાસ કરેલો છે. માત્ર ચાર ધોરણ ભણ્યા હોવા છતાં એ પ્રથમ પંક્તિના કવિ તરીકે જાણીતા પણ થયેલા છે. આ ખૂબ મોટી બાબત કહેવાય કે માત્ર ચાર ધોરણ ભણ્યા પછી આટલી બધી એમણે નામના મેળવી છે. વલામણા, મરેલા જીવ, માનવીની ભવાઈ તેમની નોંધપાત્ર નવલકથાઓ છે. સુખ દુઃખના સાથી, વાત્રકને કાંઠે, ઓરતા તેમના વાર્તા સંગ્રહો છે. તમે જુઓ કે અહીંયા વલામણા, મરેલા જીવ અને માનવીની ભવાઈ એ ત્રણ નવલકથાઓ છે ને એમની પાસેથી આપણને મળે છે. અને ત્રણે ત્રણ નવલકથાઓ છે એમાં તમે જુઓ કે જે માનવીની ભવાઈ છે એ માનવીની ભવાઈ એમની નવલકથા છે ને ખૂબ જાણીતી થયેલી છે. એ પછી તમે જુઓ કે સુખ દુઃખના સાથી, વાત્રકને કાંઠે અને ઓરતા એવા ત્રણ વાર્તા સંગ્રહો પણ એમની પાસેથી આપણને મળે છે. એરે નહીં તો બેરે માં નાટ્ય રચનાઓ સંગ્રહિત છે. તેમને રણજીતરામ સુવર્ણચંદ્રક તથા સાહિત્યનો સર્વોચ્ચ ભારતીય જ્ઞાનપીઠ પુરસ્કાર એનાયત થયો છે. તો તેમની પાસેથી આપણને છે ને એરે નહીં તો બેરે નામની નાટ્ય રચનાઓનો સંગ્રહ પણ મળે છે. સાથે સાથે એમનું જે સમગ્ર સાહિત્ય સર્જન છે એમને ધ્યાનમાં રાખી એમને રણજીતરામ સુવર્ણચંદ્રક પ્રાપ્ત થયો છે અને સાહિત્યનો સર્વોચ્ચ ભારતીય જ્ઞાનપીઠ પુરસ્કાર પણ પ્રાપ્ત થયો છે. હવે તમે જુઓ કે સાહિત્યનો સર્વોચ્ચ ભારતીય જ્ઞાનપીઠ એવોર્ડ, આપણને ખરેખર ખબર હોવી જોઈએ કે સર્વોચ્ચ એટલે કે ઉત્તમમાં ઉત્તમ, સારામાં સારો, એક નંબરનો આપણે કહી શકીએ એવો એવોર્ડ એમને પ્રાપ્ત થયો છે. તો આપણું જે ગુજરાતી સાહિત્ય છે, ગુજરાતી સાહિત્યમાં ખાલી કેટલા ચાર જ કવિઓ એવા છે કે જેમને છે ને ભારતીય જ્ઞાનપીઠ પુરસ્કાર પ્રાપ્ત થયો છે. ઘણીવાર છે ને સ્પર્ધાત્મક પરીક્ષામાં એક માર્કમાં પ્રશ્ન પૂછાતા હોય છે, તો ખરેખર આપણને ખબર હોવી જોઈએ કે કયા છે ને ચાર કવિઓ કે લેખકો છે કે જેમને ભારતીય જ્ઞાનપીઠ પુરસ્કાર પ્રાપ્ત થયો છે. તો તમે જુઓ તો એક ઉમાશંકર જોશી છે, જેમને છે ને નિશીથ કાવ્ય સંગ્રહ માટે ભારતીય જ્ઞાનપીઠ પુરસ્કાર પ્રાપ્ત થયો હતો. પછી બીજા આપણા કવિ છે રાજેન્દ્ર શાહ, જેમને ધ્વનિ કાવ્ય સંગ્રહ માટે ભારતીય જ્ઞાનપીઠ પુરસ્કાર પ્રાપ્ત થયો હતો. અને ત્રીજા આપણા પન્નાલાલ પટેલ હતા. હવે અને ચોથા તમે જુઓ તો હાલમાં લગભગ 2015માં રઘુવીર ચૌધરીને અમૃતા નવલકથા માટે ભારતીય જ્ઞાનપીઠ પુરસ્કાર પ્રાપ્ત થયો છે. તો આપણા જે આ લેખક છે પન્નાલાલ પટેલ, એમને માનવીની ભવાઈ જે નવલકથા લખી છે એ નવલકથા માટે ખરેખર છે ને ભારતીય જ્ઞાનપીઠ પુરસ્કાર પ્રાપ્ત થયો છે. હવે આપણે પ્રકરણનો ટૂંકમાં પરિચય જોઈશું. તો લેખકની વિખ્યાત નવલકથા માનવીની ભવાઈમાંથી આ અંશ લેવામાં આવ્યો છે. કાળુ અને રાજુ નવલકથાના મુખ્ય પાત્રો છે. તેમના ગામના લોકો સાથે છપ્પનિયા દુકાળમાં ટકવા ડેગડિયા આવ્યા છે. તમે જુઓ કે આપણું જે પ્રકરણ છે નવલકથા ખંડ, એટલે કે એક પ્રકરણ આપણા અભ્યાસક્રમમાં જે ભૂખથી એ ભૂંડી પ્રકરણ લેવામાં આવ્યું છે એ શામાંથી? તો એમની ખૂબ જાણીતી નવલકથા માનવીની ભવાઈમાંથી આ અંશ લેવામાં આવેલ છે. હવે નવલકથાના જ્યારે મુખ્ય પાત્રોની વાત કરીએ તો કાળુ અને રાજુ એ નવલકથાના મુખ્ય પાત્રો છે. ના જે નવલકથા છે માનવીની ભવાઈ, એના પર છે ને ગુજરાતી ફિલ્મ પણ બનેલી છે. જો સમય મળે તો તમે એ ફિલ્મ જોજો, કારણ કે એ ફિલ્મ આખી નવલકથા પર છે. નવલકથા તમે જુઓ તો ખૂબ લાંબી નવલકથા છે. એમાંથી આપણા પ્રકરણમાં ખાલી એક અંશ લેવામાં આવેલો છે. જ્યારે આપણે પિક્ચર જોઈશું ત્યારે ખબર આપણને પડશે કે ખરેખર એ નવલકથામાં શું કહેવામાં આવ્યું છે. તો આખી જે નવલકથા છે એ નવલકથામાં છે ને છપ્પનિયા દુકાળની વાત કરવામાં આવેલી છે ને છપ્પનિયા જે દુકાળ પડે છે એમાં ખરેખર લાખો લોકો છે ને મરી રહ્યા છે. એ ભૂખના કારણે જે તડપી રહ્યા છે, જે પીડા સહન કરી રહ્યા છે એની વાત કરવામાં આવેલી છે. અહીંયા રાજુ અને કાળુ, તમે જુઓ કે રાજુ અને કાળુનું જે મુખ્ય પાત્ર તમે જુઓ ખરેખર છે ને એ બે પ્રેમી છે, એ એકબીજાને પ્રેમ કરે છે, પરંતુ સમાજમાં એમના છે ને અમુક રીત રિવાજોના કારણે, જે સમાજમાં અમુક રૂઢિચુસ્તતા હોય છે એના કારણે છે ને એ લગ્ન કરી શકતા નથી. કારણ કે પહેલાનો જે સમય હતો, પહેલાના સમયમાં ખરેખર જે છોકરો હોય કે છોકરી હોય એને પોતાની રીતે છે ને વર કે કન્યા પસંદ કરી અને લગ્ન કરવાનો હક હતો નહીં. જે માતા પિતા પસંદ કરે, માતા પિતાને જે છોકરો ગમી ગયો એની સાથે છે ને છોકરીના લગ્ન કરી દેવામાં આવતા હતા. અને છોકરાને પણ એવું કે માતા પિતાને જે છોકરી ગમી ગઈ એની સાથે લગ્ન કરી દેવામાં આવતા હતા. એટલે અહીંયા રાજુ અને કાળુ એકબીજાને પ્રેમ કરે છે, પરંતુ એ લગ્ન કરી શકતા નથી. હવે એ જુઓ કે જે તેમના ગામના લોકો છપ્પનિયા દુકાળમાં ટકવા માટે, એટલે કે જ્યારે એમને દુકાળ પડે છે ત્યારે ખરેખર એ પોતાનું ગામ છોડી અને ડેગડિયા આવે છે. ડેગડિયા એ ગામનું નામ છે, ત્યાં એ ટકવા માટે ત્યાં આવે છે. ભૂખથી માણસો મરી રહ્યા છે. સુંદરજી શેઠ સદાવ્રત ખોલે છે. બધા અનાજ લેવા કતારમાં ઊભા છે, પણ કાળુ ખેડૂત છે. આ અનાજમાં તેનું પકવેલું ધાન્ય પણ હશે. એનો આત્મા કકળી ઉઠે છે. શેઠ એની લાગણીની કદર કરે છે. કાળુને લાગે છે કે દુકાળની આ સ્થિતિ ખાંડરિયામાં મૂકેલા માથા જેવી છે. ઘા પર ઘા પડવાના જ છે. કાળુ ખેડૂત પુત્ર હોવાથી માને છે કે ભૂખથી ભૂંડી ભીખ છે.
ભીખ માણસના આત્માને હણી નાખે છે. દુષ્કાળ સામે, કુદરતના કોપ સામે ઝઝૂમતા માણસની વેદના અહીં હૃદયસ્પર્શી રીતે રજૂ થઈ છે. તમે જુઓ કે ભૂખથી માણસો મરી રહ્યા છે, ઘણા બધા માણસો ભૂખથી મરી રહ્યા છે. એના કારણે જે સુંદરજી શેઠ છે, ખરેખર સુંદરજી શેઠ જેણે પ્રકરણ વાંચ્યું હશે એને ખબર હશે કે સુંદરજી શેઠ છે ખરેખર આ ડેગડિયા ગામના જ વતની છે, પરંતુ એ કામ ધંધા અર્થે એટલે કે બહાર જાય છે અને બહાર જઈ દુકાળની સ્થિતિમાં એ પાછા આવે છે, કારણ કે એમની પાસે પૈસા ઘણા છે. એટલે શું કરે છે? સદાવ્રત. સદાવ્રત એટલે કે જે લોકો ભૂખે મરી રહ્યા છે એવા લોકોને છે ને રોજ એ મફતમાં છે ને ખવડાવે છે. ને સદાવ્રત કહેવામાં આવે કે મફતમાં છે ને રોજ એ એમને અનાજ આપે છે, ખાવાનું આપે છે. તો સદાવ્રત ખોલે છે. તો તમે જુઓ જે કાલુ નામનું પાત્ર છે, તમે જુઓ એ ખરેખર એક ખેડૂત છે અને ખેડૂત હોવાના કારણે એને ખરેખર છે ને ભીખ માંગવાની ગમતી નથી, કારણ કે સદા ત્યાં ભીખમાં બધા લાઈનમાં ઊભા છે. તો ખરેખર એ મનમાં વિચારે છે કે આ જે અનાજના ઢગલા છે, આજે સુંદરજી શેઠ અનાજ આપી રહ્યા છે, ખરેખર એ અનાજમાં મારું પકવેલું અનાજ પણ હશે, કારણ કે જે શેઠ છે એ શેઠ કંઈ પોતે ખેતી કરવા માટે જવાના નથી, એ તો ખેડૂતો પાસે એ અનાજની ખરીદી કરે છે અને ખરીદી કરી ને અનાજ પછી આપણને જ પાછા છે ને વધારે ભાવમાં વેચવામાં આવતું હોય છે. તો જે કાળુ છે એ ખેડૂત પુત્ર છે, એનો સર ખરેખર છે ને ભીખ માંગવામાં એટલે કે લાઈનમાં ઊભા રહી ને અનાજ લેવામાં છે ને એને ખૂબ દુઃખ થાય છે. એ મનમાં વિચારે છે કે ભૂખ કરતા પણ છે ને ભૂંડી શું છે? ભીખ છે. કે ખરેખર ભીખ છે ને આપણો જે આત્મા છે એ આત્માને પણ હણી નાખે છે, એટલે કે આપણું જે સ્વમાન છે એ સ્વમાનને પણ છે ને હણી નાખે છે. એટલે અહીંયા જે કાળુ છે એ કાળુ છે ને ભીખ માંગવા માટે ઊભો તો રહે છે, પરંતુ એનું આત્મા છે ને ખૂબ દુઃખી થઈ જાય છે. ને અહીંયા ખરેખર કુદરતના પ્રકોપ સામે ઝઝૂમતા રહેલા માનવની છે ને વેદના હૃદયસ્પર્શી રીતે રજૂ થઈ છે કે ખરેખર દુકાળની પરિસ્થિતિમાં માણસે શું ટકવા માટે શું કરવું એ ખરેખર છે ને અહીંયા આપણને ખબર પડે છે. હવે આપણે પ્રકરણ જોઈશું. તો આશા હતી કે બાર બાર માસનો ગયેલો મેઘ જેઠના પાછલા પંદરોમાં તો જરૂર આવશે, પણ કોણ જાણે કે મેઘરાજા તો ઊંઘી ગયા કે પછી એમને પાણી ખૂટ્યા કે વળતી વખતે એ વાટો લાંબી પડી. તમે જુઓ કે આશા હતી કે બાર બાર માસનો ગયેલો મેઘ, મેઘ એટલે કે વરસાદ. તો બધા લોકોને આશા હતી કે ખરેખર છે ને બાર બાર મહિનાનો જે વરસાદ જતો રહ્યો છે એ તો જેઠ મહિનાના 15 દિવસમાં, પાછલા 15 દિવસમાં જરૂર આવશે, પરંતુ શું બને છે? વરસાદ પડતો નથી. પણ કોણ જાણે મેઘરાજા તો ઊંઘી ગયા કે પછી એમને પાણી ખૂટ્યા. તમે જુઓ કે એવું લાગે છે કે મેઘરાજા પણ ઊંઘી ગયા છે, એ ઊંઘમાં છે, એ પણ ભૂલી ગયા છે કે ખરેખર છે ને મારે વરસાદ પહોંચાડવાનો છે, એ પણ ઊંઘી ગયા એવું લાગે છે ને એમની પાસે પણ છે ને પાણી એમને લાગે છે કે મેઘરાજા પણ ઊંઘી ગયા, કાં તો પછી એમની પાસે પણ છે ને પાણી ખૂટી ગયા છે, કાં તો પછી વળતી વખતે, એટલે કે જે રસ્તામાં એ ગયા હતા એ રસ્તો કદાચ એમને લાંબો પડી ગયો લાગે છે, કારણ કે જે રસ્તો છે, એનો જે વાટ છે એ લાંબી થઈ ગઈ હોય એવી લાગે છે. ધરતી પર મોતનો વરસાદ વરસી રહ્યો. વનમાં ને ખેતરોમાં, બજારમાં ને શેરીઓમાં, જ્યાં જુઓ ત્યાં માનવીના મડદા જ મડદા. તમે જુઓ કે ધરતી પર મોતનો વરસાદ વરસી રહ્યો. જુઓ, વરસાદ સાથે છે ને અહીંયા માણસો જે મૃત્યુ પામી રહ્યા છે એની સાથે સરખામણી કરવામાં આવેલી છે કે માણસો છે ને જે રીતે વરસાદ પડતો હોય એ રીતે ખરેખર પુષ્કળ માણસો છે ને મરી રહ્યા છે. અને માણસ તમે જુઓ તો વનમાં, ખેતરોમાં, બજારમાં, શેરીઓમાં, જ્યાં જુઓ ત્યાં માનવીના મડદા જ મડદા. મડદા એટલે કે શબ. તો માણસની જે દેહ છે, એનું જે શબ છે, એ ખરેખર તમે જ્યાં જુઓ ત્યાં જે મૃત્યુ પામેલા માણસો છે એમના આપણને શબ જોવા મળે છે. ક્યાં બાળવા ને ક્યાં દાટવા? તમે જુઓ કે એટલા બધા માણસો, પુષ્કળ માણસો મરી રહ્યા છે, તેમને બાળવા પણ ક્યાં અને દાટવા પણ ક્યાં? જગ્યા પણ આપણને ઓછી પડી જાય એવો અહીંયા પ્રશ્ન ઊભો થયો છે કે એટલા બધા માણસોને આપણે બાળી બી કઈ રીતે શકીએ અને દાટી પણ કઈ રીતે શકીએ? પછી કાણ, સૂતક ને શરાવાની તો વાત જ ક્યાં રહી? અહીંયા કાણ, સૂતક અને શરાવા. કાણ એટલે કે કોઈ પણ માણસ મૃત્યુ પામી જાય તો આપણે છે ને એ માણસના ઘરે છે ને રડવા માટે જઈએ છે. એક લૌકિક વિધિ છે કે કોઈ પણ માણસ મૃત્યુ પામી જાય તો એના ગામના આજુબાજુના માણસો પણ આવે છે, ગામના પછી ફળિયાના બધા માણસો ભેગા થઈ અને દુઃખ વ્યક્ત કરે છે કે જે માણસનું મૃત્યુ થયું એના ઘરે રડવા માટે જાય છે. પછી અહીંયા કાણ, સૂતક, સૂતક એટલે કે આભડછેટ, સૂતક એટલે આભડછેટ. ઘણીવાર તમે જુઓ કે સમાજમાં આપણે અમુક એવા રીતિ, અમુક નિયમો છે કે કોઈ માણસનું જન્મ થયું હોય કે કોઈ માણસનું મરણ થયું હોય તો આપણા સગાવાલા છે ને અમુક સમય સુધી એના ઘરે જતા નથી. અમુક સમય સુધી, સવા મહિનો હોય, મહિનો હોય કે 7 દિવસ હોય, એ રીતે અમુક સમય સુધી એના ઘરે જતા નથી. તો આ બધી જે આભડછેટ છે એની વાત કરી છે. અને છેલ્લે છે સરાવવાની. સરાવવાની એટલે કે શ્રાદ્ધ કરવું. કોઈ માણસ આપણું મૃત્યુ પામે સગા સંબંધી, તેનું આપણે શ્રાદ્ધ કરીએ છીએ. એટલે ખરેખર અહીંયા લેખક કહેવા માંગે છે કે અહીંયા એટલા બધા માણસો મરી ગયા છે કે એની પાસે રડવા વાળું પણ કોઈ નથી, કે એની પાસે જે લૌકિક ક્રિયાઓ કરવાની છે એ પણ નથી, જે આભડછેટ છે એ આભડછેટની વાત પણ કરવામાં આવતી નથી. અને શ્રાદ્ધ કરવું એ તો ખરેખર બધું સાઈડ પર, એની કોઈ વાત જ નથી કર્યું, કારણ કે ઘણા બધા માણસો મૃત્યુ પામી રહ્યા છે. પાછળ રહેલા તો સંબંધીને આગળ કર્યાની રાહત જ અનુભવતા હતા, ખુશ થતા હતા. ગણતા રહ્યા, ન દેખવા ન દાઝવા. તમે જુઓ કે ઘણા બધા એવા છે કે પાછળ રહેલા તો સંબંધીને આગળ કર્યા. તમે જુઓ કે ખરેખર આપણા સંબંધીનું જ્યારે મૃત્યુ થઈ જાય છે તો ખરેખર છે ને આખું વાતાવરણ દુઃખમય બની જાય છે. પરંતુ તમે જુઓ અહીંયા તો ઘણા લોકો છે ને સંબંધીને આગળ કર્યાનું એક પ્રકારનું છે ને રાહત અનુભવતા હતા. નિરાંત, એમને એક પ્રકારની ખુશી થતી હતી કે સારું, આ લોકો છે ને આ જફામાંથી કાં તો આ તકલીફમાંથી ઉગરી ગયા. એટલે એક પ્રકારની છે ને એ લોકો નિરાંતનો અનુભવ કરતા હતા કે મૃત્યુ પામી ગયું સારું એમ, એ મરી ગયો એટલે આ બધી માથાકૂટમાંથી એ નીકળી ગયો. પછી ખુશ પણ થતા હતા. ગણતા રહ્યા ન દેખવા ન દાઝવા, એટલે કે આ બધી દુષ્કાળની જે પરિસ્થિતિ છે એ દુષ્કાળની પરિસ્થિતિ એમને જોવાની પણ નથી રહી અને દાઝવું એટલે કે એના પ્રત્યે એને પાછળ છે ને દુઃખ વ્યક્ત કરવાનું પણ એમને રહ્યું નથી. સારું કહેવાય કે એ લોકો મૃત્યુ પામી અને આ સંસાર છોડીને જતા રહ્યા છે. અરે, કાળુ સરખાને તો અદેખાઈ જ આવતી હતી. રણછોડભાઈ ને શંકરદા છૂટ્યા દુઃખમાંથી ને ભૂખમાંથી. અરે રે, એ તો અમર્યા થઈ ગયા ને રહ્યા, પણ કોણ જાણે ક્યાં લગી કરમમાં આ ભૂખે ટળવળવાનું હશે. તમે જુઓ કે કાળુ સરખાને તો અદેખાઈ જ આવે છે, તો કાળુ જે ખેડૂત પુત્ર છે ખરેખર એને અદેખાઈ જ આવે છે કે ખરેખર જે શંકરદા છે એટલે કે શંકર છે, જે રણછોડભાઈ છે, ખરેખર આ દુઃખમાંથી પણ છૂટી ગયા અને આ ભૂખમાંથી પણ છૂટી ગયા છે. કે અમે ખરેખર છે ને જે દુઃખ છે એ દુઃખ પણ અમે વેઠવાનું આવ્યું નથી અને જે ભૂખ છે એ ભૂખ પણ વેઠવાની આવી નથી. એટલે એને છે ને કાળુને અદેખાઈ આવે છે અને કહે છે કે ખરેખર એ લોકો તો અમર થઈ ગયા, સારું કહેવાય અહીંયાથી મૃત્યુ પામી ગયા અને કોણ જાણે ક્યાં લગે અહીંયા કરજ લખ્યું છે, કરજની જગ્યા પર ખરેખર કરમ આવશે. કરમ એટલે કે નસીબમાં. એ કહે છે કે ક્યાં સુધી ખરેખર આપણા નસીબમાં આ રીતે ભૂખે ટળવળવાનું લખ્યું હશે, એટલે કે આ રીતે ભૂખ વેઠવાનું આપણા નસીબમાં લખાયું હશે. પેલું અનાજ એ ખૂટ્યું ને વાણિયાને ત્યાંથી બી નહીં માંગુ શેઠ કરીને આણેલા બે મણ કોદરા, જેમાં અડધો તો કચરો ને તે પાછા મેણા, ધોઈ ધોઈને દમ નીકળી જાય એવા. તમે જુઓ કે પેલું અનાજ એ ખૂટ્યું, એટલે કે જે અનાજ હતું એ અનાજ બધું ખૂટી ગયું છે અને વાણિયાને ત્યાંથી બી નહીં માંગવું, બી નહીં માંગવું એટલે કે બીજી વાર છે ને તમારી પાસે અનાજ નથી નહીં માંગવું એ શરતે છે ને જે અનાજ લાવીને ખાધું લાવ્યા હતા એ અનાજમાં શું થયું છે? તો એક અનાજમાં છે ને પૂરું થઈ ગયું છે. અને પછી તમે જુઓ કે આનેલા બે મણ કોદરા, કોદરા એટલે છે ને આ એક પ્રકારનો હલકા અનાજની વાત કરવામાં આવેલી છે કે હલકો ખોરાક છે, તો એ અનાજ પણ છે ને ખૂટી ગયું છે ને એમાં શું છે? અડધું તો કચરો છે અને તે પાછા મેણા. મેણા એટલે તમે જુઓ કે દુષ્કાળની પરિસ્થિતિમાં છે ને લોકો પાસે જમવાનું નથી મળતું તો શું કરે છે લોકો? તો જે કોદરા છે એને છે ને ધોઈ અને સૂકવી રાખવામાં આવે છે. પલાળી, એક દિવસ પલાળી રાખવામાં આવે અને પલાળી અને એને બે દિવસ સૂકવી અને પછી ખરેખર છે ને એને ખાવામાં આવે છે કે જેના કારણે છે જે મેણા એટલે કે એ વસ્તુ એ ખોરાક એ પ્રકારનો છે, જો તમે એને નહીં ધોવ, એને જો નહીં સૂકવીને ખાવ તો એનાથી છે ને માણસને ચક્કર આવે છે, એને જુલાબ થઈ જાય છે, ઘણીવાર છે ને એનું માણસનું મૃત્યુ પણ થાય છે. પરંતુ એને એક દિવસ પલાળી રાખવામાં આવે અને એક બે દિવસ સૂકવી અને પછી જો ખાવામાં આવે તો એનાથી છે ને કેફ એટલે કે મેણો ચલતો નથી. તો તમે જુઓ કેટલી બધી ખરાબ પરિસ્થિતિ છે કે આ પ્રકારનું અનાજ એ લોકોએ દુષ્કાળની પરિસ્થિતિમાં ખાવું પડે છે.
અને ધોઈ ધોઈને દમ નીકળે. જો એ મેણા છે ને ખૂબ ધોવું પડે છે તો એનો છે ને કસ નીકળે છે, તો કોઈને કેપ ચડતો નથી. એ રાજુ, કાકાજી, સાસુ, સાસુના ત્રણ છોકરા, ભલી ને પોતે, આમ 7-8 માણસોને કેટલા દિવસ ચાલે? તમે જુઓ કે જે અનાજ છે, જે કોદરા છે ખરેખર લાવીએ છે, એ કોદરા 7-8 માણસોને ખરેખર કેટલા દિવસ ચાલે? એટલે કે એ જે અનાજ છે એ વધારે દિવસ ચાલતો નથી, એ અનાજ છે ને પૂરું થઈ જાય છે. 7-8 માણસ તમે જુઓ કે જે કોદરા છે એ તો વહેલું પૂરું થઈ જાય છે. પછી આગળ જોઈએ તો અલબત્ત એક તરફ અનાજ ઘટતું ગયું તો બીજી બાજુ સાસુ મુવા ને કાકોજી નાનકડી ભત્રીજીને આગળ કરી ચાલતા થયા. જો અલબત્ત એક તરફ છે ને અનાજ ઘટતું ગયું, કેમ કે અનાજ કંઈ કાયમ પડી રહેવાનું નથી, કેમ કે એનો વપરાશ રોજે રોજ થઈ રહ્યો છે, એટલે અનાજ ઘટતું ગયું. અને બીજી બાજુ શું થયું? સાસુ મુવા, મુવા એટલે કે મૃત્યુ પામવું. જે સાસુ છે એ સાસુ મૃત્યુ પામી જાય છે અને જે કાકોજી છે એ નાનકડી ભત્રીજીને આગળ કરીને ચાલતા થયા, ચાલતા થયા એટલે કે જે કાકાજી છે એ પણ મૃત્યુ પામી જાય છે. કાલુ એક બાજુ ખુશ થયો તો બીજી બાજુ દુઃખી એટલો થયો, આ વગર કામના જીવે છે ને કામના મરી જાય છે. તમે જુઓ કે કાલુ છે ને એક બાજુ ખુશ થાય છે, કારણ શું માટે કે આ દુષ્કાળની પરિસ્થિતિમાં ખરેખર સારું કહેવાય કે આ લોકો મૃત્યુ પામી ગયા છે, અને બીજી બાજુ છે ને દુઃખી પણ થાય છે કે જે કામ વગરના છે એ છે ને જીવે છે અને કામવાળા જેની જરૂરિયાત છે એવા લોકો ખરેખર મૃત્યુ પામી રહ્યા છે. અષાઢના આભલા ચોખ્ખા ચટ, ઢોર ઢાંકને માનવી વિના પાદરપટ, પેલા ખેતરો જોઈ લ્યો, દૂર દૂરની ક્ષિતિજો સુધી વાદળનું નામ નિશાન ન હતું. તમે જુઓ અષાઢના આભલા ચોખ્ખા ચટ, ચોખ્ખા ચટ એટલે કે એકદમ સ્વચ્છ અને સુંદર. તો અષાઢ મહિનો હોવા છતાં, અષાઢ મહિનો તમે જુઓ કે અષાઢ મહિનામાં છે ને સૌથી વધારે વરસાદ પડતો હોય છે. તો અષાઢ મહિનો હોવા છતાં અષાઢ મહિનામાં છે ને કેવું છે? તો વાદળ છે એ વાદળ એકદમ ચોખ્ખા ચટ છે, એટલે કે આકાશમાં છે ને વરસાદના કોઈ એંધાણ દેખાતા નથી, કારણ કે વરસાદ પડવાનું હોય ત્યારે ખરેખર વાદળોમાં છે ને પાણી ભરાયેલું હોય, પરંતુ અહીંયા વાદળ કેવું છે? તો વાદળ એકદમ ચોખ્ખું છે. તો અહીંયા ચોખ્ખું છે. પછી ઢોર ઢાંક વિનાને માનવી વિનાના પાદર પર પેલા ખેતરો જોઈ લો, તો ઢોર ઢાકર પણ આપણને જોવા મળતા નથી અને માણસો પણ જોવા મળતા નથી. જે ખેતર બાજુ નજર કરીએ તો ખેતર કેવા લાગે છે? એકદમ સુનસામ ખેતર લાગે છે, ત્યાં માણસો પણ નથી દેખાતા અને ઢોર પણ દેખાતા નથી. દૂર દૂરની ક્ષિતિજ સુધી વાદળાનું નામ નિશાન ન. તમે દૂર દૂર તમે ક્ષિતિજ એટલે કે આકાશ અને ધરતી જ્યાં આપણને ભેગા થતા દેખાતા હોય તેને ક્ષિતિજ, એટલે તમે જ્યાં સુધી નજર પહોંચાડો ત્યાં સુધી છે ને વાદળાનું નામ નિશાન દેખાતું નથી. એટલે કે આપણી નજર જ્યાં સુધી પહોંચે ત્યાં સુધી છે ને વાદળાનું નામ નિશાન દેખાતું નથી. જે આકાશ છે એકદમ ચોખ્ખું ચટ લાગે છે.
જ્યારે તાપ તો અરે, વૈશાખ જેઠના તડકાઈ આ અષાઢિયા તાપ આગળ તરના તોલે જ લાગતા હતા. તમે જુઓ કે જ્યારે તાપ તો અરે વૈશાખ જેઠ, એટલે કે જે વૈશાખ અને જેઠ મહિનો છે, ગુજરાતી મહિના છે વૈશાખ અને જેઠ, ખરેખર આ બે મહિનામાં છે ને ખૂબ તાપ પડતો હોય છે. તો ખરેખર જે વૈશાખ અને જેઠ મહિનામાં જે તાપ પડે છે એના કરતાં પણ વધારે આ અષાઢ મહિનામાં તાપ પડી રહ્યો છે. એટલે તમે જુઓ કે અષાઢ મહિનામાં સૌથી વધારે છે ને વરસાદ પડતો હોય છે, ધોધમાર સામેલાધાર વરસાદ પડતો હોય એવા અષાઢ મહિનામાં આજે શું થઈ રહ્યું છે? તો સખત છે ને તાપ પડી રહ્યો છે, સખત ગરમી થઈ રહી છે. આ તરફ દેગડિયાનું મહાજન વિચારમાં પડી ગયું. ધનવાળાઓએ મકાન ઉઠાવ્યા હતા ને ધાનવાળાઓએ હા ના હા ના કરતા ગયા ને ઓછું વધતું ધીરતા ગયા. તમે જુઓ કે આ તરફ દેગડિયાનું મહાજન, દેગડિયા ગામનું નામ છે, તો દેગડિયાનું મહાજન, મહાજન એટલે કે જે વેપારી વર્ગ, જે વેપારી વર્ગ છે એ વિચારમાં પડી ગયું હતું. અને જે ધનવાળા હતા, તો ધનવાળા એટલે કે જેની પાસે પૈસા હતા એ લોકોએ શું કર્યું? મકાન ઉઠાવ્યા. એટલે કે જેની પાસે પૈસા હતા એ લોકો પોતાનું જે મકાન છે એ મકાન ત્યાં મૂકી અને પછી બીજા ગામમાં જતા રહે છે. જ્યારે જે ધનવાળા છે, જે ધાનવાળા છે, ધાન એટલે કે અનાજ, જેની પાસે ધાન હતું એ હા ના હા ના હા ના કરતા જઈ અને લોકોને છે ને એ થોડું થોડું અનાજ આપી રહ્યા હતા. તો કોઈકને વળી સલાહ આપી, આ અંગ્રેજ સરકાર રેલ પથરાવે છે ને ધાન આલે છે, માટે જાઓ ત્યાં જો જીવવું હોય તો. તમે જુઓ તો કોઈકે છે ને સલાહ પણ આપી કે અંગ્રેજ સરકાર છે ને રેલના પાટા નખાવે છે, એટલે કે જે રેલના પાટા નાખવાનું છે ને કામગીરી કરાવી રહી છે, તો જેને પણ જીવવું હોય તે લોકો છે ને ત્યાં કામ પર લાગી જાઓ કે જેના કારણે તમને છે ને એના બદલામાં અનાજ મળશે, એ અનાજ તમે ખાઈ અને પોતાનું જીવન છે ને ટકાવી શકો છો. તો અહીંયા આપણે ભાગ 1 જોયો. હવે આગળનું જે પ્રકરણ છે એ આપણે ભાગ 2માં જોઈશું.